હોય છે. હું તારું ત્રાસ
આ ફૂલ શેનું છે બધા કમેન્ટમાં કહી દેજો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? આજે ફરીથી તમારું બધાનું સ્વાગત છે તમારા નવા બ્લોગ વિડીયોમાં. સૌપ્રથમ તો પહેલા બધાને જય માતાજી, જય જાનભાઈ. અત્યારે જો સવાર સવારમાં બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળું છે નહીં આરસી?
હા, સવાર નથી, સવાર તો ક્યારનું પડી ગયો, હવે બપોરાનો ટાઈમ થઈ.
આજ હા, બપોર બપોર થઈ ગયો છે નહીં? અને આપણે અહીં શું લેવા આવ્યા છે?
આજે કથા છે અને જમણવાર છે.
અમારે જે કંકુ પગલા પડી વાળાને
તું મોડી.
ત્યારે અમે આવ્યા નહોતા ને, એટલે કંકુ પગલાનો કઈ બ્લોગ ઉતાર્યો નતો નહીં આરસી? પછી હવે ઉતાર્યો, હું કરું? અરશાસ કોણ આવ્યું છે?
ના.
ગુલાબ રાજ આવ્યા છે આજે નહીં?
હા, જયાનો વિડીયો ઉતાર.
ના ના, આપણે તેની પાસે શરમ થાય, કારણ કે બહુ મોટા છે ને, આપણે નાના એવા કહેવાય.
તોય તે જા.
ના ના, અમને શરમ થાય એની પાસે જતા તે.
અહીંથી બતાડ દે.
ના ના, એવું ન બતાડાય આપણે. તો કાંઈ વાંધો નહીં. અને બહાર બધા જો બેઠા છે, અહીંયા જો બધા બેઠા છે. અને ના તો જો કથા શરૂ હતી કાશી અય આરસી આવી ને ના ના કથા શરૂ હતી કા?
કે
તો કાંઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ બધાય બન્યા રહેજો.
જો કે મેં તો તમને બધાને કીધું હતું આગળના વિડીયોમાં જ કહેવાય, જો કે આગળ થોડુંક કીધું હતું કે હું તો કાંઈ પહેલાં પોગી નથી એટલે બ્લોગ તો ઉતાર્યો નહોતો કંકુ પગલાંનો. તો મારા પપ્પાને પપ્પાએ જ ન કહેવાય, જો કે મિતાએ ઉતાર્યો હતો. તો જો બ્લોગ કાંક આવો ઉતાર્યો છે મારા મિતાભાઈએ કંકુ પગલાંનો. સરસ ડેકોરેશન કર્યું હતું બધું. આપણે તો કાંઈ જ્ઞાન નહોતું એટલે આપણને બહુ ખબર નથી. અને આવું તો જો અત્યારમાં તો ફેશન નીકળી ગઈ છે. તો કાંઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ બ્લોગમાં બધે બન્યા રહેજો.
અત્યારે જો બપોરાનો સમય થઈ ગયો છે ને અમે બધા જમવા બેસી ગયા છે. મારા બા ને આમ જો, અને આ બાજુ પણ બેસી ગયા છે બધા. અને જમવામાં તો જો ખમણ ને ખીર ને રોટલી ને દાળ ભાત ને એવું બધું છે.
તો કાંઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. સુપરથી તમે બધા વ્યવા હતા અને જમી કરીને પણ નવરા થઈ ગયા છે. અને જુઓ બધા સોડા પીવી છે.
હાલો બધાને સોડા.
સોડા પીવા. કેવાય સોડા પીવા
કોઈ કોઈ આવતા જ નહીં.
અને આ જો
તાર પપ્પા જાવ છે. આવડે તો મેંગો પીવી.
એ તો મેંગો નથી.
ઓરેન્જ છે.
હા,
તમે મચ તમે મસાલો ખાઈ કૃષ્ણા.
એની સાદી પીવી, અમે સાદી કહેવાય.
અમારે સાદી જ છે.
કૃષ્ણા, તમે મસાલો સહ કરી.
હા, ખાઈ લો.
ધર્મેશ માં જો ખાસી ખાય નથી કોઈ.
લાવો થોડીક નાખો. સાદી છે.
તો હું પણ સોડા પી લઉં. જો સોડા પીને તો વ્યા હતા ને અહીંયા વડલી માનું મંદિર હતું, ત્યાં અમે વડલીમાં અહીંયા દર્શન કરવા વ્યવા છીએ બધાય.
બધા પડે પડે.
નહીં જૂના કોઈ
હા, લંકા બોલાવે.
તું તો જો પણ ફેશનમાં હાલ છો હે. ના, એમ જો મસ્ત વ્યૂ આવે છે ને. ને આપણે હવે જવાનું છે દર્શન કરવા, તો આપણે દર્શન કરવા જાય. એ રોનકા ઊભો તો રે પણ
ઉભો ઉભો રે, ઉભો રામ બોલ ને.
એ તો હાલો જ જાય છે. બહુ પાણી છે ને એટલું પૂઈ.
હા હો,
અને આ બાજુ જો મંદિરે આવી ગયું છે હવે.
બધા દર્શન કરવા આવેલા છે એવી.
તો હા, પોગી ગયા છે હવે. તો કઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. એ જો દર્શન કરી વાળા છે ને શું કહેતા હતા?
આ ફૂલ શેનું છે બધા કમેન્ટમાં કહી દેજો.
હા, બધા પાણી પી લેવી અને દર્શન પણ કરી વાળા છે.
હાલો ધીરે ધીરે.
તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. જો સુપરથી તો એવા હતા અને અને બાબરા છે ને પાણીપુરી ખાવા રોકાણા હતા, તે પાણીપુરી પણ ખાઈ લીધી હતી ત્યાં.
અબુ તમારા
અને સુપર તો જો કે બહુ મજા આવી હતી. યુટ્યુબર પણ આવ્યા હતા. બ્લોગ તો કાંઈ મેં ઉતાર્યો નતો. અને ગોપીને જો ઉતાસ કા ગોપી, એ મેં આજે પ્રોગ્રામ કર્યો હતો. એ પ્રોગ્રામનો બહુ બ્લોગ છે ને આજ નહીં આવી, કાલે આવશે ને. થોડી સારી પાણીપુરી બનાવી હતી તમે.
યસ, મસ્ત હતી. પણ અમે દર્શનાએ બનાવી મસ્ત.
હાર્દી ભટ્ટ મેં બનાવી હતી હો.
હા, પણ બધા એમ મહેનત તો થોડી થોડી કરી જ હોય ભાઈ.
મારે બધી મહેનત કરાવી હતી.
હા હા ભાઈ, બાદમાં બસ બધું મસ્ત બનાવી હતી બસ.
અને એ બે તો જો મૂકી છે અને અમારા રસલાબા પાણીપુરી ખાય છે. અમારા
મસ્ત મજા આવી પાણી.
એ તો છે ને તમારે ધોળીને અને ગોપીને દર્શનાને બધાને એવોર્ડ દેવો પડે, કારણ કે એને બધાએ બનાવી છે નહીં.
હમ હા.
આજ તો આવ્યો તો કેવી મજા આવે, યુટ્યુબર હારે મળવાનું થઈ જાત.
પછી હું આવી.
તને કીધું નહીં, મારી મોટી ભૂલ થઈ ને, પણ મારું જ નક્કી નહોતું.
હા, તારું નક્કી નતું ને પછી આવવાનું જવાનું.
હા હા મારું નક્કી નહોતું ને પછી સવારમાં તો આફડું આફડું નક્કી થઈ ગયું ને આપણે બેસી ગયા હતા ફોર વ્હીલમાં વહી ગયા હતા. કદોળી
ફૂલીને વહી ગઈ. માની જાવ માની જાવ એમ કરતી કરતી વહી ગઈ.
મને નથી ખબર.
તાર જાવું જોઈએ, તું ઉઈથી સરહુડી છો.
હવે જા ને,
ખાવાનું કીધું, પાછી કેમ વહી? હમ.
મને તો ખબર નહોતી. સવારમાં છે ને ફોન આવ્યો હતો કે તેડવા,
અડધું મોઢું જ દેખાય છે.
તો મારા કેમેરો એમ રહેશે હમણાંથી તું
એમ નો તો હરખું રાખવું પડે.
પણ આ આમ ઓછો રાખું તેમ થાય બહુ ઓછો વીડિયો છે. અને એ બે તો જો ઉતારશે ને પાણીપુરી બે બહુ બે તો કે બધાએ બહુ મસ્ત બનાવી હતી. અને થોડી તેમ કીધું હતું કે બધા પાણીપુરી ખાવા વહી આવજે એમ.
એવું નહોતું કીધું. હવે હું ખાઈ ગયા, નકર તો કે.
હા, પડી છે જે, પણ એ જે કાલ આવે ખૂટી જાય ને.
હા, એમ પછી બગડી જાય, પછી નો આવી જાય.
હા તે કીધું તું.
મને યાદ નથી.
હા, તારે યાદ રખાય.
હમ.
અને પાણીપુરીનો કાલ બ્લોગ આવશે. અને આજે આપણે જો વડલી માં ગયા હતા અને ઉપર પણ ગયા હતા અને ના ખૂબ મજા કરી હતી, બધા હારે બહુ મજા આવી હતી. તો કાંઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. અને એક વાત છે ને જણાવવાની કે છે ને સવારમાં છે ને હું ગઈ નહોતી, સવારમાં કંકુ પગલાં કરવા આવ્યા હતા, જો કે કાકી થાય, કાકી આવ્યા હતા કંકુ પગલાં કરવા. એનો બ્લોગ છે ને મેં નહોતો ઉતાર્યો, પણ જેણે ઉતાર્યો છે ને એનો બ્લોગ આપણે હજી મૂકવાનો જ છે. અને તો કાંઈ વાંધો નહીં, તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો છેલ્લે જય માતાજી, જય જાનબાઈ. તો બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જાજો અને બધા બાય બાય.